Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. માજી વિપક્ષ નેતા સુખરામ રાઠવા, આદિવાસી યુવા કાર્યકર્તા અને આદિવાસી ટાઈગર કહેવાતા નરેન્દ્રભાઈ રાઠવા અને વર્ષોથી ચાર ચાર દાયકાઓથી સરપંચ રહેલા, ડુંગર ગામના સરપંચ રહેલા ભંગ્યાભાઈ રાઠવા સહિતના આગેવાનો, આદિવાસી નેતાઓની તેઓ કેવડિયા જતા હોવાની વાતને લઈ અને પોલીસે, કવાંટ પોલીસે તેઓની અટકાયત કરી છે અને રેસ્ટ હાઉસ કવાંટ ખાતે તેઓને લઈ જવામાં આવ્યા હતા. આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે, કાનાબેડા ગામની સીમમાં તેઓની અટકાયત કરવામાં આવી હતી. આ અંગે જ્યારે વાત કરવામાં આવી ત્યારે સુખરામ રાઠવા, માજી વિપક્ષ નેતા, કોંગ્રેસના નેતાએ શું કહ્યું તે પણ આપણે સાંભળીએ.
કદાચ સત્કાર કરવા માટે આવ્યા હોય, ક્યાંક જવાનો પ્રોગ્રામ, વનવાસવાનો પ્રોગ્રામ હોય ત્યાં જવાનો હોય, ત્યાં કદાચ જંગલ ખાતાવાળા મોકલેલા હોય, નહીં તો ભાઈ ચૈત્ર વસાવે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખ્યો છે ગરુડેશ્વર ખાતે. એમને શંકા કદાચ હોય કે સુખરામભાઈ અહીંયા જશે, એ હિસાબે કદાચ આવ્યા હશે. હું મારા મિત્રો સાથે બધા તૈયાર થાય એટલે મૃતક સંજયભાઈ અને મૃતક બીજા ભાઈ છે, એમના બંનેના ઘરે શ્રદ્ધાંજલિ પ્રોગ્રામમાં નહીં પણ આદિવાસી રીત રિવાજ મુજબ 12મા સુધી, 13મા સુધી આદિવાસીઓ, સગા સંબંધીઓ, સમાજવાળા જ્યાં આવો પ્રસંગ બન્યો હોય ત્યાં બેસવા માટે જતા હોય છે અને હું એમના ઘરે બેસવા જવા માટેનો પ્રયત્ન કરું છું.